મારા મમ્મીના હાથનો કોલ્હાપુરી મમરાનો ચેવડો એટલો મસ્ત મજાનો બનતો, જ્યારે ચેવડો બનતો ને ત્યારે 2થી 3 ઘર સુધી સુગંધ આવતી. અને આ ચેવડો છે ને તમે એક વખત બનાવીને ડબ્બો ભરીને સ્ટોર કરી શકો છો અને આ સાંજની નાની મોટી ભૂખ માટે એન્જોય કરી શકો. એટલો મસ્ત મજાનો બનશે અને ચટપટો પણ લાગશે, એકદમ ક્રિસ્પી પણ થશે. તો આજે હું તમને મારી મમ્મીની એ જ રેસીપી તમારી સાથે પણ શેર કરીશ. તો કોલ્હાપુરી મમરાનો ચેવડો બનાવવા માટે સૌપ્રથમ આપણે પહેલાં સેવ બનાવી લઈશું. તો એના માટે અહીંયા મેં એક બાઉલની અંદર 2 કપ ભરીને બેસન એડ કર્યો છે. બેસનને આપણે ચાળીને લેવાનો જ્યારે પણ સેવ બનાવતા હોઈએ ત્યારે, એટલે સેવમાં ગાંઠા કે કણી ના રહે. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર અને 1 ચમચી તેલ એડ કરીશું. તેલ આપણે વધારે નહીં એડ કરીએ, કેમ કે સેવને આપણે થોડી ક્રિસ્પી રાખવાની છે. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈને આ રીતે ઘટ મિશ્રણ તૈયાર કરી લઈશું. એકદમ ક્રિસ્પી સેવ રાખવી હોય તો વધારે પડતું બેટરને ઢીલું નથી કરવાનું, આ રીતે મીડિયમ રાખવાનું છે. અને લોટ આપણે ચાળીને લીધેલો એટલે સરસ રીતે લોટ ફ્લફી થઈ ગયો છે. હવે આપણે સેવ પાડવાનો સંચો લઈશું. તો અહીંયા હું એકદમ ઝીણી સેવ પાડી રહી છું. તો આ રીતે એકદમ ઝીણી હોલવાળો આપણે જાળીને સંચામાં ફિટ કરી દઈશું. ઉપરથી તેલને ગ્રીસ કરી લઈશું, જેથી સેવ ઇઝીલી સરસ રીતે તેલમાં પડી જાય. સંચાને પણ તેલથી સરસ રીતે ફેરવીને ગ્રીસ કરી લઈશું. હવે જે આપણે સેવનું ચણાના લોટનું મિશ્રણ તૈયાર કર્યું ને એ સંચામાં ભરી લેવાનું છે. એર ના રહે એટલે આ રીતે દબાવીને ભરવાનું છે. જો તમે લોટ બહુ કઠણ રાખ્યો ને તો સેવ તમારી સરસ જ પડશે, પણ આ રીતે ઢીલી લોટ હશે ને તો પાડવામાં એકદમ ઇઝી લેશે. સંચો તમે તેલની અંદર ઇઝીલી ફેરવી શકશો. તો આ રીતે થોડા ઢીલા લોટની સેવ પાડવાની, જેનાથી સેવ ક્રિસ્પી પણ થશે અને મસ્ત બનશે. હવે ગરમા ગરમ તેલની અંદર આ રીતે સંચાને ગોળ રાઉન્ડ એન્ડ રાઉન્ડ કરતા જવાનું છે અને સેવને પાડી લેવાની છે. તો અહીંયા મેં બધી જ સેવને એ જ રીતે પાડી છે. તમે જોઈ શકો છો કેટલી સરસ એવી સેવ ફૂલી પણ ગઈ છે. સોડા કે કંઈ જ નથી એડ કર્યું તો પણ પરફેક્ટ સેવ બનશે, એકદમ ક્રિસ્પી. જે માર્કેટમાં ફરસાણવાળાની દુકાન બને છે ને એવી જ સેવ બનીને તૈયાર થઈ જશે. બંને સાઈડ પલટાવીને થોડી ક્રિસ્પી થઈ જાય એટલે કાઢી લઈશું. એ જ રીતે અહીંયા આપણે બીજી બેન્ચ કરી લેવાની છે. એ રીતે બધી જ સેવને આ રીતે પાડી લેવાની છે. તો સેવ આપણી બધી જ પડાઈને તૈયાર થઈ ગઈ છે. હવે તે જ તેલની અંદર અહીંયા 1 કપ ભરીને મેં મકાઈના પૌવા લીધા છે. ચેવડો બનાવી રહી છું એટલે તમે તમારી પસંદની કોઈ પણ વસ્તુ લઈ શકો છો. બાળકોને ભાવતા નાના નાના ભૂંગળા પણ તમે આની અંદર એડ કરીને તળી શકો છો. તો મકાઈના પૌવા થોડા થોડા બે બેન્ચમાં એડ કરીશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર આ રીતે ઉપર આવે ને એટલે બંને સાઈડ પલટાવીને કાઢી લઈશું. તો મકાઈના પૌવા એડ કરવાથી ચેવડાનો ટેસ્ટ સરસ આવતો હોય છે, એટલે સ્કીપ નહીં કરતા જરૂરથી એડ કરજો. મકાઈના પૌવા ઇઝીલી માર્કેટમાં મળી જતા હોય છે. તો આ રીતે પૌવાને આપણે તળી લઈશું. બધા પૌવા તળાઈ ગયા છે. હવે તે જ તેલની અંદર આ રીતે કોઈ પણ મોટી જાળીવાળી વસ્તુ મૂકી દેવાની, એની અંદર આપણે શિંગદાણાને ફ્રાય કરી લઈશું, જેથી કાઢતા ટાઈમે છે ને શિંગદાણા બળી ના જાય અને એક સરખા સરસ રીતે ડીપ ફ્રાય થાય. તો શિંગદાણાને 2થી 3 વખત આ રીતે હલાવીશું. મીડિયમ ગેસની ફ્લેમ પર તળાઈ જવા આવે, 10% કાચા હોય ત્યારે એની અંદર કાજુ અને બદામના ટુકડા એડ કરી દઈશું. ઓપ્શનલ છે, પણ એડ કરવાથી બાળકોથી લઈને મોટા બધાને ખાવાની મજા આવશે. ના સૂકા નારિયેળના રીતે લાંબી લાંબી સ્લાઇસ કરીને એડ કરી લઈશું. બધી વસ્તુને સરસ રીતે સાતડી લઈશું. સિંગદાણાને ચડતા થોડી વાર લાગે. કાજુ, બદામ અને નારિયેળના કટકાને ચડતા વાર નહીં લાગે, કેમ કે એકદમ સરસ બ્રાઉન થઈ જશે એટલે પાછળથી આપણે એડ કરવાના. બધી વસ્તુ તળાઈ છે ને એટલે સરસ આ રીતે ઝારામાં 2થી 3 વખત હલાવીને કાઢી લેવાના. એકદમ સરસ એવો ગોલ્ડન કલર આવી ગયો છે, તો આ રીતે તેલને નિતારીને આપણે એક વાસણમાં કાઢી લઈશું. હવે એની અંદર સરસ એવો ફ્લેવર આવે ને એટલા માટે અહીંયા એક મોટી ચમચી જેટલી મેં કિસમિસ એડ કરેલી છે. એની અંદર આપણે ફ્રેશ મીઠા લીમડાના પાન 2થી 3 ચમચી એડ કરીશું. ફુદીનાના પાન ફ્રેશ એડ કરીશું. ફુદીનાના પાનનો પણ સરસ ફ્લેવર આવશે, જરૂરથી એડ કરજો. અને અહીંયા લાલ અને લીલા મરચાંના ટુકડા એડ કરીશું. વધારે સ્પાઇસી નથી, મીડિયમ જ છે, પણ એક ક્રન્ચી અને એક ટેસ્ટ ફ્લેવર માટે મેં અહીંયા મરચાં એડ કર્યા છે. જો તમારા ઘરમાં બાળકો ના ખાતા હોય સ્પાઇસી કે મરચાં ના ખાતા હોય તો તમારે સ્કીપ કરી દેવાના. બધી વસ્તુ તળાઈ ગઈ છે, તેલને સરસ રીતે નિતારીને આપણે એક વાસણમાં લઈ લઈશું. હવે કોઈ પણ પેનની અંદર એક મોટી ચમચી તેલને સરસ ગરમ કરી દઈશું. તેલ ગરમ થઈ જાય ને એટલે અહીંયા કોલ્હાપુરી મમરા લઈ લઈશું. આ કોલ્હાપુરી મમરા માર્કેટમાં, કરિયાણાની દુકાને કે કોઈ પણ જગ્યાએ મોલમાં ઇઝીલી મળી જશે. અને આ મમરા છે ને તમે એક બાઉલ ખાશો ને તો પણ પેટ ભરાઈ જશે, એટલા મસ્ત મજાના હોય છે. ખાવાની તો બહુ જ મજા આવશે. જો ક્યારેય ના ખાધા હોય ને તો જરૂરથી એકવાર બનાવીને ટ્રાય કરજો. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર એડ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર ક્રિસ્પી કરી લઈશું. કેમ કે આપણે રેગ્યુલર મમરાનો ચેવડો તો બનાવતા હોઈએ છીએ, પણ આ કોલ્હાપુરી મમરા ખાવાથી એટલો ટેસ્ટ સરસ આવશે. તમે પણ તમારા બાળકોને નાસ્તામાં પણ આપી શકો. અને ઉપરથી એક ચમચી દળેલી ખાંડ અને અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા મેં થોડો સ્પાઇસી લીધો છે, તમે જે રીતે તીખું ખાતા હોય એ રીતે તમારે એડ કરી દેવાનો. સરસ રીતે મિક્સ કરી લઈશું. મમરાને ક્રિસ્પી કરવા ખૂબ જ જરૂરી છે. જો ક્રિસ્પી નહીં હોય ને તો ચેવડો ખાવાની મજા નહીં આવે. તમે જો કાચા મમરાની અંદર બધી વસ્તુ એડ કરશો ને તો એ ચેવડાનો ટેસ્ટ સરસ નહીં આવે. આ રીતે કરશો ને તો એનો ક્રિસ્પીનેસ અને ચેવડાનો ટેસ્ટ એકદમ મસ્ત આવશે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને મમરા ચેક કરી લઈએ તો એકદમ ક્રિસ્પી અને મસ્ત મજાના મમરા આપણા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક વાસણની અંદર બનાવેલી સેવ એડ કરી લઈશું. સરસ રીતે સેવ ઠંડી થઈ ગઈ છે એટલે ઇઝીલી આ રીતે તૂટી જશે. સેવને એકદમ નાની નાની કરવાની છે. તમે આ રીતે બંને હાથેથી સરસ મસળશો ને એટલે એકદમ નાની નાના ટુકડા સેવના થઈ જશે. તો એ રીતની સેવ રાખવાની છે. એકદમ ફરસાણવાળાની દુકાન જેવી અને મસ્ત મજાની સેવ બનીને આપણી તૈયાર છે. તો સેવને મેં અહીંયા સરસ રીતે નાના નાના પીસીસ કરી લીધા છે અને બનાવેલા શેકેલા કોલ્હાપુરી મમરા એડ કરી દઈશું. તળેલા જે આપણે મકાઈના પૌવા હતા ને એ પણ એડ કરી દેવાના છે. આ ચેવડાની અંદર તમારું જે પણ પસંદગી હોય ને એ તમે એડ કરી શકો છો. બાળકો મખાના ખાતા હોય તો મખાના પણ એડ કરી શકો અને ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમે વધારે ઓછું તમારી રીતે કરી શકો. તળેલા ડ્રાયફ્રૂટ, નારિયેળ એ એડ કરી દઈશું. મરચાં તળેલા, ફુદીનો, મીઠા લીમડાના પાન બધી જ વસ્તુ એડ કરી દઈશું. એક ચમચી જેટલો ચેવડાનો મસાલો એડ કરી દઈશું. ના હોય તો તમે એકલું લાલ મરચું પાવડર અને દળેલી ખાંડ પણ એડ કરી શકો છો, એનાથી પણ ફ્લેવર સરસ આવશે. હવે સરસ રીતે બધી વસ્તુને મિક્સ કરી લઈશું. જો તમને મકાઈ પૌવા થોડા મોટા લાગે તો તમે એકથી બે મોટા પૌવા હોય એ તોડીને હાથની મદદથી મિક્સ કરી શકો. તો એકદમ ચટપટો, ટેસ્ટી, ઘરમાં બધાને ભાવે એવો ક્રિસ્પી મસ્ત મજાનો કોલ્હાપુરી મમરાનો ચેવડો તૈયાર છે.
હવે આ ચેવડાને ઠંડો થયા પછી કોઈ પણ એરટાઈટ ડબ્બામાં ભરીને તમે લાંબો સમય સુધી ક્યાંય પણ ટૂરમાં જવાના હોય તો લઈ જઈ શકો. પેટ ભરાશે પણ મન ક્યારેય નહીં ભરાય, એટલો મસ્ત મજાનો આ ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. જરૂરથી તમે પણ ટ્રાય કરજો અને કેવી લાગી આજની રેસીપી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, આવજો.